નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Gujarat Eye News. તો જોઈએ આજના સમાચાર વિગતથી. આજરોજ તારીખ દસ બે બે હજાર પચીસના રોજ દેશી બનાવટની મજલ લોડિંગ બંદૂક સાથે એક ઇસમને ઝડપી લેતી ભાવનગર એસઓજી. એસઓજી પીઆઈ ડીયુ સુનેસરાના માર્ગદર્શન હેઠળ પોલીસને મળેલ ચોક્કસ બાતમીના આધારે ભાવનગર શહેર વિસ્તાર બંદર રોડ બાપા સીતારામ ગલ્લાની નજીક એક ઇસમને દેશી બનાવટની મજલ લોડિંગ બંદૂક સાથે ઝડપી પાડતી એસઓજી પોલીસ. આરોપીનું નામ જણાવી દઈએ તો દિગ્વિજયસિંહ સુજીતસિંહ ગોહિલ, ઉંમર છવ્વીસ, નિર્મળનગર શેરી, કેસરબાગ, ભાવનગર. તેમની વિરુદ્ધ આર્મ્સ એક્ટ હેઠળ એસઓજી પોલીસ કોન્સ્ટેબલ હરપાલસિંહ ગોહિલ દ્વારા સરકાર તરફે ફરિયાદ આપી નીલમબાગ પોલીસ સ્ટેશન ખાતે આર્મ્સ એક્ટ હેઠળ પચીસ એક બી તથા જીપી એક્ટ એકસો પાંત્રીસ મુજબ ગુનો રજીસ્ટર કરાવેલ છે. આ કામગીરીમાં એસઓજી પીઆઈ ડીયુ સુનેસરા તથા એએસઆઈ એમડી ગોહિલ તથા હેડ કોન્સ્ટેબલ મહિપાલસિંહ ગોહિલ તથા હેડ કોન્સ્ટેબલ રાજેન્દ્રસિંહ ગોહિલ તથા હરપાલસિંહ ગોહિલ તથા પોલીસ કોન્સ્ટેબલ સુરેન્દ્રસિંહ ગોહિલ જોડાયા હતા.